ઈપીએસ 95ના પેન્શનરોના પડતર પ્રશ્નને લઈ સાંસદના કાર્યાલય ખાતે ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મંત્રેશ કોમ્પ્લેક્સ પાસે આવેલા સાંસદ ભારતીબેન શિયાળના કાર્યાલય પાસે સહ કન્વીનર ઉકાભાઈ ચૌહાણની આગેવાની હેઠળ ધરણા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધરણા કાર્યક્રમના માધ્યમથી દેશના વડાપ્રધાને જે મંજૂરી આપી દીધી છે, છતાંય તે ઈપીએસ 95 યોજના અમલમાં નથી મૂકવામાં આવી, જેના વિરોધમાં ધરણા કાર્યક્રમ આપવામાં આવ્યો હતો અને તેમના પડતર પ્રશ્નોના ઉકેલની માંગ કરવામાં આવી હતી.
હા, આવી ગઈ.
એટલે આખું જ છે ને, આવી ગયું બધું.
મોદી સાહેબે જે અમારે હાઈ કમાન્ડર છે અમારા અશોક રાઉત, એ પણ બે વાર મોદી સાહેબને મળીને આની ચર્ચા કરેલ છે અને મોદી સાહેબે આશ્વાસન આપ્યું છે અને મોદી સાહેબે એવું વચન આપેલું છે કે ભાઈ, તમારું કામ હું કરીશ. પણ છેલ્લા 6 વર્ષથી અમે આંદોલન કરીએ છીએ અને આ વૃદ્ધો છેલ્લા 7 વર્ષથી રોડ ઉપર છે. તો આ ભારત દેશની સંસ્કૃતિ હોય આવી અને આ સંસ્કૃતિવાળો દેશ છે આપણો, જો આ વૃદ્ધો રોડ ઉપર હોય તો એ ભારત દેશના માટે એકદમ ખરાબ વસ્તુ છે. તો અમે ન્યાય માટે અને અમારા પૈસા 9 લાખ કરોડ જે અમારા પેન્શન ફંડમાં પડ્યા છે અને એના વ્યાજમાંથી અમને અમારી જે માંગણી છે એ પૂરી થાય એમ છે, છતાં પણ હજુ અમને ન્યાય મળતો નથી. એટલા માટે અમે આજે ભારતીબેનની ઓફિસ સામે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે.
ઈપીએસ 95 પેન્શનર મંડળને નેશનલ એજ્યુકેશન કમિટીના માધ્યમથી છેલ્લા 7 વર્ષથી પેન્શન વધારા માટે અમારી લડત ચાલુ છે. આંદોલનના ભાગરૂપે અમે 7 વર્ષથી દરેક ક્ષેત્રે મંત્રાલય સુધી નરેન્દ્ર મોદી સાહેબ તેમજ મોદી સાહેબે આશ્વાસન આપેલું પેન્શન વધારો કરી આપવાનો, પણ હજુ સુધી કોઈ નિર્ણય લેવાતો નથી. આ નિર્ણય લેવા માટે અમારી માંગ માત્ર 7,500 પ્લસ ડીએ અને મેડિકલ બેનિફિટ. તો આ માંગનો કોઈ ઉકેલ આવતો નથી. કાર્યાલયે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે અને આજે પણ અમારો આ ધરણાનો કાર્યક્રમ છે.
પરમિશન ન હોવા છતાં અમે કાર્યક્રમ રાખ્યો છે.